હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે કાજુ પનીર મસાલા બનાવ. એના માટે મેં એક સૌપ્રથમ કઢાઈ ગરમ કરવા મૂકી. કઢાઈ ગરમ થઈ જાય એટલે હું સૌપ્રથમ અડધા કપ જેટલા હું કાજુ નાખીશ. સેલો ફ્રાય કરીશ. એને હું સેલો ફ્રાય કરીશ એટલે આપણા કાજુ બહુ આપણે સેલો ફ્રાય નથી કરવાના, નહીં તો આપણે કાજુનો સ્વાદ કડવો આવશે શાકમાં. હવે એ જ કઢાઈમાં હું 200 ગ્રામ જેટલા હું પનીર નાખી દઈશ. હવે એને પણ હું સેલો ફ્રાય કરી લઈશ. ફ્રેન્ડ્સ, આપણા પનીર ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે હું એક એક ડીશમાં હું કાઢી લઈશ બધું. હવે એ જ આપણે તેલમાં આપણે 1 કપ જેટલી ડુંગળી ને અડધા કપ જેટલા હું ટમેટા એડ કરીશ. હવે ફ્રેન્ડ્સ, હું આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશ. મીઠું એડ થઈ ગયું. હવે હું ફ્રેન્ડ્સ મિક્સ કરી લઈશ. ફ્રેન્ડ્સ, જો મેં મિક્સ કરી લીધું. હવે આને હું ટમેટાં ચડવા દઈશ. પછી ટમેટાં ચડી જશે પછી આપણે મિક્સર જારમાં ગ્રેવી કરી લઈશું. ફ્રેન્ડ્સ, મેં વળી પાછું એક કઢાઈ ગરમ કરવા મૂક્યું. એની અંદર મેં 5 ચમચી તેલ ગરમ કરવા મૂક્યું. તેલની અંદર આપણે એક તમાલપત્ર, એક 3 લવિંગ, લો ટુ મીડિયમ ગેસમાં આપણે એને તેલમાં સાતડી લેવાનું. હવે ફ્રેન્ડ્સ, એની અંદર હું જીરું એડ કરીશ, હિંગ એડ કરીશ, થોડીક રાઈ એડ કરીશ અને તેલમાં સાતડી લેવાનું છે. તેલમાં સતળાઈ જાય પછી હું આદુ અને લસણની પેસ્ટ એડ કરીશ ને પછી હું કાચી ડુંગળી હલાવીશ. હવે ફ્રેન્ડ્સ, આપણી ડુંગળી ચડી જાય એના માટે હું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશ. આપણે ટમેટામાં પણ પછી આપણે મીઠું એડ થઈ જાય પછી આપણે ગ્રેવી એડ કરી દે. આપણે જે ટમેટા અને ડુંગળીની ગ્રેવી કરવાની. હવે ફ્રેન્ડ્સ, ગ્રેવીની અંદર હું અડધા કપ જેટલું પાણી એડ કરીશ. પાણી એડ થઈ જાય એટલે હવે આપણે મિક્સ કરી લઈશું. અને હવે ફ્રેન્ડ્સ, આપણે મસાલા એડ કરશું. હવે ફ્રેન્ડ્સ, હું પંજાબી શાકનો મસાલો એડ કરીશ. તમારા કને પંજાબી શાકનો મસાલો ના હોય તો તમે ગરમ મસાલો પણ એડ કરી શકો છો. હવે હું અડધી ચમચી જેટલો હળદર પાવડર, પછી અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, હવે બધું આપણે મિક્સ કરી લેશું. મિક્સ કર્યા બાદ હવે આપણે 1 ચમચી જેટલી મલાઈ એડ કરશું. મલાઈ નાખવાથી આપણું શાક એકદમ ધાબા જેવું થાય છે, એટલે આપણું રેસ્ટોરન્ટ સ્ટાઇલ થાય છે, એટલે આપણે મલાઈ એડ કરીએ છીએ. હવે આપણે બધું મિક્સ કરી લેશું. મલાઈ એડ થઈ જાય એટલે હવે આપણે કાજુ એડ કરશું. કાજુ એડ થઈ જાય પછી આપણે પનીર એડ કરી દઈશું.
जो कुछ हुआ वो एक बड़ी गलत फहमी की वजह से हुआ है और बापूजी को मैं सब कुछ विगतवार।
હવે ફ્રેન્ડ્સ, હું આની અંદર કસૂરી મેથી એડ કરીશ. કસૂરી મેથી એડ થઈ જાય પછી આપણે મિક્સ કરી લેશું. હવે આપણે આ શાકને ઉકળવા દઈશું. હવે ફ્રેન્ડ્સ, આપણું જુઓ શાક ઉકળી ગયું છે. હવે આપણે આની અંદર કોથમરી એડ કરશું. હવે ફ્રેન્ડ્સ, આને મિક્સ કરી લઈશ. આપણું જુઓ કાજુ પનીર મસાલા આપણું શાક રેડી થઈ ગયું છે. હવે હું આને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશ ફ્રેન્ડ્સ. હવે ફ્રેન્ડ્સ, મેં જુઓ સર્વિંગ બાઉલમાં કાઢી લીધું છે. હવે ઉપરથી હું ધાણા સ્પ્રિંકલ કરીશ. જુઓ ફ્રેન્ડ્સ, આપણું કાજુ પનીર મસાલા રેડી થઈ ગયું છે. આજનો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, બાજુમાં આપેલ બેલ બટન પર ક્લિક કરજો, ફ્રેન્ડ્સ સર્કલ પર શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.